અને હજી જેને લાલ ટપકે ને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ.
પાટીદાર સમાજનો આગેવાન કોઈ અત્યારે છે નહીં, એટલે પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડીપાર કરેલો છે. આની તમામ સમાજે નોંધ લેવી, કારણ કે એમને બાપ બદલાવેલો છે, એટલે આપણે એને તડીપાર કરેલો છે. જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતુડી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે એટલે તમારા કાળા ચીઠા ખુલશે. એનું કારણ કહી દો, અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને એમએલએ ની સીટ હાટુથી લાળ ટપકતી હોય તો બધાય પાછા વળી જાજો, આ એ ગણેશભાઈને જ એમએલએ બનાવવામાં આવશે અને ખંભે બેહારીને પાટીદાર સમાજ એમએલએ બનાવશે. તો પાટીદાર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અલ્પેશ ઢોલરિયા એને સમાજમાંથી તડીપાર કરવાની વાત છે અને કોઈ સમાજનો એવો નેતા પટેલ સમાજનો જો એને કોઈ છાવરશે એટલે તમે બધાય મને ઓળખો છો અને હું તમને ઓળખું છું, તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે. હવે હું કોઈના ફોનનું, સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે પાટીદાર સમાજના આ યુવાન એ અલ્પેશ ઢોલરિયા વિશે એમણે શું કહ્યું. તો મિત્રો, ગઈકાલે ગોંડલમાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠક મળી હતી અને ગોંડલમાં થોડા દિવસોથી જે વિવાદ ચાલતો હતો તો એમાં બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, એમાં અલ્પેશ ઢોલરિયાનું એક એવું નિવેદન આવ્યું હતું કે જેમાં તેઓ કહી રહ્યા હતા કે બહારના કોઈ પણ લોકો ગોંડલની સીટ ઉપર લાલ ટપકાવવાનું બંધ કરે, કેમ કે ગોંડલની સીટ ઉપરથી માત્ર ને માત્ર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ જ ધારાસભ્ય બનવાના છે અને પાટીદાર સમાજ તેમને ખભા ઉપર બેસાડીને તેમને એમએલએ બનાવવાના છે. તો મિત્રો, આવું નિવેદન અલ્પેશ ઢોલરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. તો મિત્રો, એને લઈને ત્યાર પછી આ ભાઈએ શું કીધું અલ્પેશ ઢોલરિયા વિશે તે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.